ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા રાણીયા, ભદ્રાસા અને કાલસર તેમજ અકલાચામાં ભૂમાફિયા બે ફાર્મ બન્યા છે અને સત્તર ઓગસ્ટના રોજ ભદ્રાસા ખાતે રેડ કરાઈ હતી. જોકે તેના થોડા સમય બાદ ફરી ભૂમાફિયાઓ એ જ સ્થળ પર ખનન કરતા અનેક તર્ક વિતર્ક સાથે ખનીજ અધિકારીઓ પણ હવે શંકાના દાયરામાં આવી ગયા છે અને માટી ચોરીમાં કેવી રીતે માપણી તેમજ કેટલો દંડ, આ બાબતે ઓફિશિયલ પેજ દ્વારા પત્રકારોને કોઈ પણ પ્રકારની માહિતી અપાતી જ નથી. પત્રકારો તેમને પૂછતા મોઢે મોઢે જવાબ આપી રહ્યા છે કે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરીને દંડ કરાયો છે. ને એક જાગૃત પત્રકાર દ્વારા કાલસર તેમજ ભદ્રાસામાં રોયલ્ટી વગર ભૂમાફિયા ખનન કરી રહ્યા હતા, જેમાં કાલસર રોયલ્ટી વગર ખનન કરતા હતા ત્યારે ખાણ ખનીજ અધિકારીઓ આ બંને સ્થળે પહોંચ્યા હતા, જેમાં Rakhiyal G N high school road ઉપર ડમ્પર ખાલી કરાતા ભૂમાફિયાઓ ફરાર થઈ ગયા હતા. જોકે રાત્રિના સમયે ભૂમાફિયાઓએ ફરીથી પોતાના ડમ્પરમાં આ માટી ભરી લીધી હતી અને આમ ભદ્રાસા તેમજ કાલસરથી રોયલ્ટી વગરની માટી ચોરી કરી ઠાસરામાં આવેલા લાભપુર જલારામ મંદિર પાસે નવાબીન રહી છે અને વાઘબકરી ફેક્ટરી તેમજ તેનાથી થોડા જ દૂર વિસ્તારમાં નવી બની રહેલ સ્ટીલ ફેક્ટરી તેમજ ડાકોરમાં આવેલા ભવન્સ કોલેજની પાછળ ધરતી રેસિડેન્સીમાં પણ નખાઈ રહી છે. અને ખરેખર વિજિલન્સ તપાસ થાય તો ખાણ ખનીજ અધિકારીઓની સંડોવણી મોટા પાયે બહાર આવે. શું આમ જ ભૂમાફિયા ચોરી કરી સરકારની તિજોરીને કરોડોનો ચૂનો ચોપડતા રહેશે? બંધારણનો ચોથો આધાર સ્તંભ ધરાવતા મીડિયાને પણ ધમકી આપી છે અને માટી તેમજ રેતી ચોરીનું બેફામ ખનન કરાઈ રહ્યું છે.